જીલ ઓટો કન્સલ્ટ એક સાથે પાંચ ગાડી નવરાત્રીની સ્પેશિયલ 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 ઓફર લઈને આવ્યા છો ભાઈ. ટકાટક ગાડી છે. લાયા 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 હો ભાઈ. સ્વિફ્ટ ટુકડો 2010, petrol plus CNG, Navratri special offer, ટકાટક ગાડી ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. અંદર બે એટલે એમ લાગુ પડે ભાઈ, 18 લાખની ગાડીમાં બેઠા છીએ હો ભાઈ. કિંમત જાણવી છે તમારે? નવરાત્રિની સ્પેશિયલ ઓફરમાં આપી દેવાની. જોઈ લો કન્ડિશન અંદર ભાઈ, કાંઈ પણ લીટો નહીં તો ભાઈ. કિંમત જાણવી છે? નવરાત્રિની સ્પેશિયલ ઓફર છે હો ભાઈ, 1,51,000 રૂપિયામાં આપી. ત્રીજા નંબરની ગાડી છે ભાઈ સેન્ટ્રો, સસ્તી અને સારી ભાઈ, બ્લેક કલર હો ભાઈ. ઓલી કે ને બ્લેક રાણી, બ્લેક રાણી હો ભાઈ. સેન્ટ્રો ભાઈ, 2007નું મોડલ છે ભાઈ. Sound system, power steering, totally totally વસ્તુ કમ્પ્લીટ, ટકાટક ગાડી છે. આમ તમે લઈને નીકળ્યા હોય ને ભાઈ, એન્ટ્રી પડે હો ભાઈ, એન્ટ્રી તો જ તે લાલભાઈ બોલે, બાકી બોલે ને હો ભાઈ. ખાલી 85,000 રૂપિયા આપીને લઈ જાઓ. નવરાત્રીની ઓફર છે હો ભાઈ, લઈ જાઓ ભાઈ. આવડી આ છે ભાઈ 2010ની, ફર્સ્ટ ઓનર હો ભાઈ, ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી, એસી બેસી કન્ડિશન જોરદારની છે. આવડી આ ગાડી છે 2011ની અલ્ટો. અલ્ટો એટલે ભાઈ અલ્ટો, અલ્ટો ભાઈ, તોડી નાખી. વ્હાઇટ કલરની ગાડી છે હો, પ્યોર પેટ્રોલમાં, 2011નું મોડલ છે. નવરાત્રિમાં ખાલી ને ખાલી 85,000 રૂપિયામાં આપી દેવાની છે. વહેલા એ પહેલાં જલ્દી લઈ જાઓ ભાઈ.